ઉત્તર પ્રદેશના Aligarh માં એક અજીબ ઘટના સામે આવી છે, જ્યાં એક સાસુ તેના થનારા જમાઈ સાથે ભાગી ગઈ. આ ઘટના છેલ્લા કેટલાક દિવસથી ચર્ચામાં છે. એવું કહેવાય છે કે સાસુ અને જમાઈ વચ્ચે પ્રેમ સંબંધ બંધાયો હતો અને બંને દરરોજ પંદર કલાકથી વધુ વાતો કરતા હતા. આ મામલે સસરા જીતેન્દ્ર કુમારે જમાઈ વિરુદ્ધ એફઆઈઆર નોંધાવી છે. ભાગતા પહેલા સાસુએ પતિને એક યોજના જણાવી હતી, જેનો ખુલાસો જીતેન્દ્રે કર્યો. જીતેન્દ્ર કુમારે મીડિયા સાથે વાત કરતા જણાવ્યું કે તેમની પત્નીએ તેમને સાળીને લગ્નનું કાર્ડ આપવા મોકલ્યા હતા. દીકરીના લગ્ન સોળ એપ્રિલે નક્કી હતા, પરંતુ કાર્ડ આપીને ઘરે પરત ફરતા પત્ની ગાયબ હતી. શરૂઆતમાં લાગ્યું કે તે સંબંધીઓ પાસે ગઈ હશે, પરંતુ પૂછપરછ બાદ કોઈ ખબર ન મળતા શંકા વધી. ફોનની કોલ ડિટેલ્સ ચેક કરતા ખબર પડી કે પત્ની ભાવિ જમાઈ સાથે કલાકો સુધી વાતો કરતી હતી. જીતેન્દ્રે જ્યારે ભાવિ જમાઈને ફોન કર્યો તો તેણે કહ્યું, તમે વીસ વર્ષથી તેમને પરેશાન કર્યા, હવે ભૂલી જાઓ. જીતેન્દ્ર બેંગલુરુમાં રહે છે અને કામ કરે છે. ઘરે આવતા તેમને પત્ની અને જમાઈના સંબંધોની શંકા થઈ, કારણ કે જમાઈ પુત્રી કરતા પત્ની સાથે વધુ વાત કરતો હતો. ભાગતા પહેલા પત્નીએ ત્રણ પોઈન્ટ પાંચ લાખ રૂપિયા રોકડા અને પાંચ લાખના ઘરેણાં પણ લઈ ગઈ. દીકરી શિવાનીએ કહ્યું, મારી માતાએ ઘરેથી પૈસા અને ઘરેણાં લઈને મારા થનારા પતિ સાથે ભાગી ગઈ. તેણે બધું જ લઈને ઘર છોડી દીધું. અમને અમારો સામાન પાછો જોઈએ. તે જીવે કે મરે તેનાથી કોઈ ફરક નથી. આ ઘટનાથી પરિવારમાં આઘાત અને ગુસ્સો છે અને તેઓ ન્યાયની માગણી કરી રહ્યા છે. પોલીસે બંનેની શોધખોળ શરૂ કરી છે. સ્ટેશન ઇન્ચાર્જે જણાવ્યું કે આ કેસ સંવેદનશીલ છે, જેમાં છેતરપિંડી, વિશ્વાસઘાત અને મિલકતની ચોરીના પાસાઓ સામેલ છે. ફરિયાદ મળતા જ મહિલા અને યુવકની શોધ શરૂ કરાઈ છે. મોબાઈલ લોકેશન અને સીસીટીવી ફૂટેજની તપાસ ચાલુ છે અને પરિવારના નિવેદનોના આધારે કાર્યવાહી થઈ રહી છે.